નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ચોમાસું બેસવાને લઈને ખુશીના સમાચાર આવ્યા છે. દેશમાં ચોમાસાનું સત્તાવાર આગમન થઈ ચૂક્યું છે. જોકે કેરળમાં ચોમાસે આજે પગલાં માંડી દીધા છે. મહત્વની વાત એ છે કે હવામાન વિભાગની આગાહીના એક દિવસ અગાઉ જ ચોમાસું કેરળ પહોંચ્યું છે, જ્યાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વખતે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 1 જૂનની આગાહીના 2 દિવસ પહેલાં એટલે કે આજે કેરળના દરિયાકાંઠે પહોંચી ગયું છે, જેને પગલે કેરળમાં ભારે વરસાદ પડી શકે છે. જોકે હાલમાં પણ કેરળના વિવિધ ભાગોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. આ સાથે ઉત્તર પૂર્વ ભારતના કેટલાક ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત અને મધ્યપ્રદેશના સરહદી ભાગો તેમજ છત્તીસગઢ, ઓડિશા, ઝારખંડ અને બિહારમાં 15 જૂને ચોમાસાનું આગમન થશે તેવી માહિતી આપવામાં આવી છે. જોકે 20 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના આંતરિક ભાગોને અને 25 જૂન સુધીમાં સમગ્ર રાજ્યને આવરી લેશે, એટલે કે 25 જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં ચોમાસું બેસી જશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હાલ જે ગતિએ ચોમાસું આગળ વધી રહ્યું છે તે પ્રમાણે જોઈએ તો ચોમાસું 15 જૂન પહેલાં જ ગુજરાતના વિસ્તારોમાં બેસી જાય તેવી પણ શક્યતા છે. હવામાન વિભાગ મુજબ દેશમાં અલનીનો સિસ્ટમ નબળી પડી રહી છે અને લાનીના સક્રિય થઈ રહી છે, જે આ વર્ષે ચોમાસું સારું રહેવાનો પણ સંકેત છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હાલમાં ગુજરાતના 4 જિલ્લાઓમાં આંધી વંટોળની પણ આગાહી કરવામાં આવી છે. કચ્છ, સુરેન્દ્રનગર, પાટણ અને બનાસકાંઠામાં ભારે પવન ફૂંકાવાની શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જૂન મહિનાની શરૂઆત પહેલાં ગુજરાતના લોકો હવે મેઘરાજાના આગમનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 48 કલાક સુધી ગુજરાતના 4 જિલ્લાઓમાં ધૂળની આંધીની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.